પોરબંદર મનપાએ કર્યું અક્કલનું પ્રદર્શન, ચકડોળમાં બેસવાની ઉંમર મર્યાદા નક્કી કરી. અઢાર વર્ષ નીચેના લોકોને જન્માષ્ટમી મેળાના ચકડોળમાં બેસવા માટે ઉંમરની પુષ્ટિ કરવી પડશે. પોરબંદરના લોકમેળામાં આધાર કાર્ડ હશે તો જ ડોલચીમાં બેસવા મળશે. લોકમેળા સમિતિ ટિકિટના દર પચાસમી ઓછા કરવા તૈયાર નથી. ખાનગી મેળામાં સાઠમી એકસો હોવાના દાવા. લોકમેળા સોપને લઈને કોઈ વ્યવસ્થા નહીં. ઇલેક્ટ્રિક લાઇનો ખુલ્લી જમીનમાં ખુલ્લી મૂકવામાં આવતા શોર્ટ સર્કિટનો ભય. પોરબંદર લોકમેળા સમિતિ પ્રજાને મચક આપવા તૈયાર નથી. પોરબંદરમાં માત્ર ગણ્યા ગાંઠિયા ઉદ્યોગો છતાં આમ જનતા લોકમેળામાં અને ખાનગી મેળામાં લૂંટાઈ રહેવાનો ભય. તત્કાલિક નિર્ણય નહીં આવે તો લૂંટ મેળો અને સેફ્ટી વિહોણો મેળો ગણાશે. ગત વર્ષે પણ કેટલાક અધિકારીઓએ આડેધડ પરવાનગી આપી હતી. આ વર્ષે પણ નીતિ નિયમો નેવે મુકાયા.
ચોપાટી ખાતે મોટી ચાર રાઈડ છે અને બીજી નાની રાઈડ છે અને નાના મોટા ખાણીપીણીના અને અન્ય ચીજવસ્તુ વેચવાના સ્ટોલ આવેલા છે. જે રાઇડ્સ છે એની સેફ્ટી માટે સરકારશ્રીની સૂચના અનુસાર એક કમિટી બનાવવામાં આવેલી છે. આ કમિટીના અધિકારી છે એ આરએનબીના એન્જિનિયર છે, એના અધ્યક્ષ છે. એમના માર્ગદર્શન હેઠળ શહેરના સિટી એન્જિનિયર, પછી આરએનબી ડિપાર્ટમેન્ટના ઇલેક્ટ્રિકલ એન્જિનિયર અને મિકેનિકલ એન્જિનિયર જે છે એના દ્વારા સમગ્ર જે સાધનો ગોઠવા ગોઠવવામાં આવી રહ્યા છે એ બધાની ચકાસણી થનાર છે. હાલ જે કામ ચાલે છે જે રાઇડ્સ બેસાડવાનું, એમાં અત્યારે સિવિલ એન્જિનિયરિંગ કક્ષાએ ચકાસણી થઈ રહી છે.
સીટ બેલ્ટની વ્યવસ્થા કોઈ પણ રાઇડ્સમાં નથી, એના માટે કઈ રીતે જોગવાઈ છે?
અમે જે રાઇડ્સ ધારકો છે અમે સૂચના આપીશું કે જે રાઇડ્સમાં બેસે એમની બાળકો હોય કે મોટા હોય એમની સલામતી જળવાય એ માટેની પૂરતી વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવી.
ખાનગી મેળાની અંદર જરૂરિયાત કરતાં ત્રણ ગણા સ્ટોલ વધી ગયા છે અને ત્રણ ડોલચીની જગ્યાએ સાત ડોલચીઓ ફિટ કરવામાં આવી છે, એના માટે શું એક્શન?
જે ખાનગી જે પ્લોટ આપેલો છે એને આપણે સૂચના આપેલી હતી કે એણે એમનો પ્લાન અહીંયા મંજૂર કરાવવાનો અને અમારા સિટી એન્જિનિયર દ્વારા એ પ્લાન મંજૂર કરવામાં આવે છે અને પ્લાન પ્રમાણે ત્યાં બાંધકામ થઈ રહ્યું છે.
ઇલેક્ટ્રિકની વાયરિંગ લાઈન સંપૂર્ણ ખુલ્લી ફાયર સેફ્ટીના લીધે લાઈન.
હમ.